અમદાવાદમાં એક અનોખી જમાલપુરમાં શાક માર્કેટ આવેલું છે, જે શાક માર્કેટમાં મંગળવારના રોજ ઊંધા ચાલીને સમગ્ર માર્કેટમાં ફરવાનું હોય છે. વેપારી હોય કે ખરીદનાર હોય, ગ્રાહક હોય, બધા જ અવળા પગે ચાલીને જ સમગ્ર ખરીદી કરવી પડે છે. આપને સાત અજાયબી જોઈએ છે, પણ આ એ જમાલપુર શાક માર્કેટની આઠમી અજાયબી આપને આ વિડીયોમાં જોવા મળશે. ખરેખર અમદાવાદની અંદર આવ્યા હો ત્યારે મંગળવારના દિવસે જમાલપુર શાક માર્કેટની મુલાકાત લેવી જોઈએ. જો તમને અવળા પગે ચાલતા આવડતું હોય તો જ મુલાકાત લેજો, નહીંતર તમે કોઈકને ટકરાઈ જશો. ખરેખર એક રસપ્રદ અને અજાયબી કિસ્સો છે આ જમાલપુર શાક માર્કેટમાં. અમદાવાદના જમાલપુર શાક માર્કેટમાં જ મંગળવારે જ અવળા પગે ચાલવાનું હોય છે, બાકીના દિવસોમાં સીધા ચાલવાનું હોય છે. ખરેખર જોવાલાયક છે આ કિસ્સો. Pushkarbhai B Patel, Patan news 24, Bopal, Ahmedabad.
મિત્રો, અમદાવાદમાં એક એવી માર્કેટ આવેલી છે કે ત્યાં મંગળવારના રોજ બધા લોકો રિવર્સમાં ચાલે છે, એટલે કે ઊંધું ચાલે છે. આ અમદાવાદની ફક્ત એક જ માર્કેટ એવી છે, જમાલપુર શાક માર્કેટ, કે જ્યાં લોકો મંગળવારે માર્કેટમાં બધું કામ ઊંધું ચાલીને જ કરે છે. આ જુઓ, તમારા સામે વિડીયો હાજરમાં મેં રાખ્યો છે. તો આ સાત અજુબા તમે સાંભળ્યા હશે, પણ આ આઠમો અજુબો છે. અહીંયા કોઈ પણ માણસ સીધો ચાલતો નથી, બધા ઊંધું જ ચાલે છે. આખી માર્કેટ જુઓ તમે. એકવાર અહીંયા અચૂક મુલાકાત લો અને જુઓ. ફક્ત તમે મંગળવારે આવજો, પણ ઊંધો ચાલવાની પ્રેક્ટિસ હોય તો જ આવજો, કેમ કે અહીંયા કોઈને બી સીધો ચાલવા દેતા નથી લોકો, બરાબર? તો આવો અને એકવાર મંગળવારના દિવસે જમાલપુર માર્કેટમાં, શાકભાજી માર્કેટ જે જમાલપુર સ્થિત છે, જગન્નાથ મંદિરના પાછળ છે, ત્યાં આવો, મુલાકાત લો અને તમે જાતે અનુભવ કરો.